જય શ્રી ગણેશાય નમઃ. કેમ છો મિત્રો? તમારું સ્વાગત છે મારા ચેનલ ભક્તિ કીર્તન બીના સાથેમાં. આજે હું તમારા સાથે શેર કરીશ અમાવસ્યાના દિવસે લેવાતું વ્રત. તો અમાસના દિવસે ગાય તુલસીનું વ્રત કરવામાં આવે છે, જેની આપણે આ ચેનલમાં કથા કરીશું. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો આવી જ નવી નવી ભક્તિની કથા સાંભળવા માટે. તો ચાલુ કરીએ ગાય તુલસી વ્રતની વ્રત કથા. તો ગાય તુલસી વ્રત શ્રાવણ માસની અમાસે થાય છે. સવારે નાહી ગાય તુલસીની પૂજા કરવી, ગાય તુલસીની કથા સાંભળવી અને પછી જમવું. આ વ્રત દરમિયાન લીલા રંગની વસ્તુ ખાવી કે પહેરવી નહીં. એક નાનકડા ગામડામાં એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. તેને એક છોકરી હતી. આ છોકરીએ ઘણી જ શ્રદ્ધાથી ગાય તુલસીનું વ્રત કર્યું, પણ આ વ્રત પૂર્ણ કરે તે પહેલાં તે માંદી પડી અને મરી ગઈ. આ છોકરીએ મરીને કોળીના ત્યાં જન્મ લીધો. રૂપાળી છોકરીને જોતાં જ કોળીના આનંદનો પાર ન રહ્યો. ધીમે ધીમે છોકરી મોટી થતી ગઈ તેમ તેમ તેનું રૂપ ઓર નિખરવા લાગ્યું. 15 વર્ષની થતાં તો તેનું રૂપ નિખરી ઉઠ્યું. એક દિવસ એક રાજકુમાર કોળીની ઝૂંપડી આગળ આવી પહોંચ્યો. ઝૂંપડીમાં ઊભેલી કોળીની છોકરી પર તેની નજર પડી. તે એનું રૂપ સૌંદર્ય જોતાં સ્તબ્ધ બની ગયો. રંકને ત્યાં આવું રતન ક્યાંથી હોય? થોડીવારમાં બહારથી કોળી આવી પહોંચ્યો. તેણે રાજકુમારને પ્રણામ કરી કોઈ સેવા કામ હોય તો ફરમાવવા વિનંતી કરી. રાજકુમારે છોકરી સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી. કોળીએ આ ઈચ્છા જાણતા રાજકુંવરને કહ્યું કે બાપુ, અમે કોળી અને તમે રાજા, આપનો અને અમારો મેળ સી રીતે પડે? આ વાત માનવી મુશ્કેલ છે. છતાંય આપ નામદારની ઈચ્છા હોય તો સૂર્યની સાક્ષીએ આપના લગ્નનું ગોઠવીએ. રાજકુંવરે છોકરી સાથે લગ્ન કર્યા અને તેને રાજમહેલમાં લઈ ગયો. આ બ્રાહ્મણીની છોકરી હવે રાજરાણી બની. રાજકુંવર અને રાણીનું જીવન આનંદ અને સુખમાં પસાર થવા લાગ્યું. રાણી એક દિવસ તળાવ તરફ ફરવા ગઈ હતી. અહીં ગાય તુલસી વ્રત કરતી સ્ત્રીઓને રાણીએ જોઈ. સ્ત્રીઓને જોતાં જ રાણીને ગયા ભવની યાદ તાજી થઈ ગઈ. રાણીએ પોતાના ગયા ભવની અધૂરા વ્રતની પૂર્ણાહુતિ માટે એક સ્ત્રીને પૂછ્યું. સ્ત્રીએ કહ્યું કે 30 શેરવાળો પીળો સૂતરનો દોરો લઈ તેને 30 ગાંઠ વાળવી, પછી આ દોરો ગળે બાંધવો, તે પછી ગાય તુલસી માતાનું સ્મરણ કરવું અને ગાય તુલસીની વાત કહેવી. આ વખતે આ વ્રત કથા સાંભળનાર કોઈ ન હોય તો તુલસીના ક્યારે દીવો મૂકીને તુલસી માતાને વાત કહેવી. આ વાત ગાયને પણ કહી શકાય. આ વ્રત કરનારે લીલી વસ્તુ ખાવી પીવી નહીં અને પહેરવામાં ઉપયોગ પણ કરવો નહીં.
રાણીએ વ્રત તો શરૂ કરી દીધું, પરંતુ તેમના સાસુને આ ગમ્યું નહીં. વ્રત તોડાવવા સાસુએ લીલા કપડાં મોકલ્યા, ભોજનમાં લીલું શાક મોકલ્યું, પરંતુ આ બંને ત્યાગી રાણીએ રૂખો રોટલો આરોગી દિવસ પસાર કર્યો. આ રીતે શ્રદ્ધાપૂર્વક કરેલું વ્રત રાણીને ફળ્યું. તેને સારા દિવસો આવ્યા. 5 માસે રાણીએ સાસુને કહ્યું કે બા, 5 માસે તો રાખડી બાંધવી જોઈએ, તો મને રાખડી બાંધો. સાસુએ તિરસ્કારથી કહ્યું કે ચીંદડી લાવી રાખડી બાંધું? રાણીએ કહ્યું કે એવી તે એવી પણ મને રક્ષા બંધાય. આ પછી તિરસ્કારથી કચવાતે જીવે સાસુએ રાણીને રાખડી બાંધી. 2 માસ બાદ રાણીએ ખોળો ભરવા સાસુને વિનંતી કરી. સાસુએ ટોણો મારતા કહ્યું કે કોળીની છોકરી છો ને તો ખોળો ભરવાનો ઉમળકો શાનો? સાસુએ શ્રીફળ તથા ચોખાથી ખોળો ભર્યો. 9 માસે રાણીને ત્યાં પુત્ર જન્મ થયો. સાસુને પુત્ર જન્મથી દુઃખ થયું. તેની 6 સોકીઓ પણ સૌંદર્યવાન કુંવરને જોઈ ઈર્ષા કરવા લાગી. સાસુએ સમાચાર મોકલાવી રાજાને કહેવડાવ્યું કે રાણીને સુથિયું અવતર્યું છે. રાજાએ કહ્યું કે જેવી ભગવાનની ઈચ્છા. સાસુએ છોકરાને દાસી દ્વારા પહાડ પરથી ગબડાવ્યો, પણ ગાય માતાએ છોકરાની રક્ષા કરી. છોકરાની રક્ષા ધરતી માતા અને તુલસી માતાએ કરી. સુથારની એક છોકરીએ આ બાળકને ઊંચકી લીધો. બાળકને તે પોતાના ઘેર લઈ ગઈ. છોકરીએ તેની માતાને કહ્યું, હું ભાઈ લાવી છું. તેની માએ કીધું, તું વળી કોનો છોકરો ઉપાડી લાવી? છોકરીએ કહ્યું, મા, ભાઈ તો ગાય તુલસીએ આપ્યો છે. હું પહાડ નીચે ગાય તુલસીનું વ્રત કરતી હતી ત્યાં પહાડ ઉપરથી ગગડીને નીચે આવ્યો. મારે ભાઈ નહોતો તે ભાઈ મળ્યો અને હું રમાડીશ અને હાલરડાં ગાઈ વહાલ કરીશ. માને હેત ઉભરાયો. તે તેને હેતથી રમાડવા ગાંડી ઘેલી અને આનંદ વિભોર બની જતી. સુથાર હતી ત્યાં પહાડ ઉપરથી ગગડીને નીચે આવ્યો. મારે ભાઈ નહોતો તે ભાઈ મળ્યો. એને હું રમાડીશ અને હાલરડાં ગાઈ વહાલ કરીશ. માને હેત ઉભરાયું. તે હેતથી રમાડતા રમાડતા ગાંડી ઘેલી આનંદ વિભોર બની જતી. સુથાર પણ છોકરાને રમાડ્યા બાદ જ કામે જતો અને કામેથી આવ્યા પછી તરત જ છોકરાને રમાડતો તથા તે પછી જમતો હતો. છોકરો ધીમે ધીમે ચાલવા લાગ્યો, લાકડાના રમકડાં રમવા લાગ્યો અને આનંદ કરવા લાગ્યો. છોકરા પર અપાર હેત હેતું. આથી સુથારે લાકડાનો સુંદર ઘોડો બનાવ્યો. સરસ રંગમાં શોભી રહ્યો. ડોકમાં સુંદર માળા, માથે કલગી એમ શણગાર સજાવેલો ઘોડો જોઈને છોકરો ખુશ થયો. ઘોડાને છોકરો દોરી બાંધી રમવા ફરવા જાય ત્યાં સાથે લઈ જતો. એની સાથે જીવતા ઘોડાને વહાલ કરીએ તેવી મમતા બંધાઈ. સાંજનો સમય હતો. છ રાણીઓ તળાવની પાળે બેઠી હતી ત્યાં આ છોકરો ઘોડો લઈને આવ્યો. લાકડાના ઘોડાને નમાવી છોકરાએ કહ્યું કે ચલ રે ઘોડા, પાણી પી. આ પ્રમાણે સાંભળી બધી રાણીઓ હસી પડી.
ઘોડો લાકડાનો છે, અક્કલ વગરની વાત છે પાણી પીવાની. આથી છોકરો બોલ્યો કે લાકડાનો ઘોડો પાણી ન પીએ તો શું રાણીને સૂંથિયું અવતરતું હશે? આ જડબાતોડ જવાબ સાંભળી છય રાણીઓ આ નાના છોકરા પર ક્રોધિત થઈ અને રાજા પાસે જઈ રાણીઓએ ફરિયાદ કરી કે આ સુથારનો છોકરો અમારી મશ્કરી કરે છે, અમારે આ ગામમાં નથી રહેવું. રાજાએ છોકરાને બોલાવી એક ખંડમાં પૂર્યો. આ પછી એક દિવસ રાજમહેલમાં જમણવાર હતો ત્યારે રાજાએ આ છોકરાને પીરસવાનું કામ ચીંધ્યું. પાટલા બાજોઠ પર છય રાણી અને રાજા બિરાજ્યા. કોકણ રાણીએ સાસુએ દૂર બેસાડી. આ પછી જમવાનું શરૂ થયું. છોકરો કોકણ રાણીની પાસે આવ્યો. ત્યાં તો એક અદ્ભુત ચમત્કાર સર્જાયો. કોકણ રાણીએ બેટાને જોયો. તેનું હૈયું આનંદના હિલોળે ચડ્યું. કુદરતી રીતે છોકરા પરના હેતની પ્રતીતિ થઈ. એવું હેત ઉભરાયું કે કમખાની કસ તૂટતાં ધાવણની સેર છૂટીને પીરસવા વાંકા વળેલા છોકરાના મોંમાં પડી. આ જોતાં જ રાજાના આશ્ચર્યનો પાર ન રહ્યો. જમવા બેઠેલી કોકણ રાણી તુરંત જ ઊઠી પોતાના પુત્રને ભેટી વળી અને બોલી કે આખરે ગાયમા તુલસીમાએ તને દીકરો મેળવી આપ્યો ખરો. રાજા હવે જાગૃત બન્યો. છ રાણીના કપટ સામે તે સજાગ બન્યો. છ રાણીએ આથી પોતાની ભૂલ કબૂલી. ત્યાં સુથારની છોકરી આવીને કહેવા લાગી કે મારો ભાઈ અહીં છે, મને આપો. ત્યારે રાજાએ કહ્યું કે તને ક્યાંથી મળેલ? છોકરીએ આખી વાત કરતાં રાજાને ખાતરી થઈ કે તે પોતાનો પુત્ર છે. સમગ્ર નગરમાં આનંદ વર્તાયો. વાત પણ ફેલાઈ કે વર્ષો પહેલાં સૂંથિયું નહીં પણ રાણીને પુત્ર જન્મેલ, જે ગાય તુલસીમાના પ્રતાપે જીવતો છે. આ પછી તો છય રાણીઓએ સુથારની પુત્રી પાસેથી આ વ્રતની વિધિ જાણી વ્રત કર્યું. આથી છય રાણી પુત્રવતી થઈ. સાસુના જીવનમાં સોનાનો સૂરજ ઉગ્યો. સાતે રાણી સાત છોકરાને રમાડી આનંદ માણે છે અને ગાય તુલસીનું પૂજન કરી ધર્મ ધ્યાનમાં જીવન વ્યતીત કરે છે. આવી રીતે શ્રદ્ધાથી આ વ્રત કરનારને ગાયને તુલસીમાં ફળે છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે ગાય તુલસીમાનું વ્રત કરવું. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.